છે. ગાયત્રી મંત્ર એ ગુપ્ત છે. સૌથી પ્રથમ અને શ્રેષ્ઠ જો કોઈ મંત્ર હોય તો એ ગાયત્રી મંત્ર છે. એમાં પણ ધીમહી શબ્દ લાગે છે. અને વેદોનો એવો નિયમ છે કે ગાયત્રી મંત્રને જ્યાં ને ત્યાં, જે તે અવસ્થામાં, જે તે વસ્ત્રોમાં એને બોલાય નહીં. જેણે વેદાધ્યયન કર્યું છે, જેણે શિખા રાખી છે, જેને જનોઈ ધારણ કરેલી છે, યજ્ઞોપવિત ધારણ કરી છે, જેને ધોતી પહેરી છે, જે નિત્ય સંધ્યાવંદન કરે છે, એ જ ગાયત્રી મંત્રનો અધિકારી છે. પણ આજકાલ તો લોકો ટેપ ઉપર તે મોબાઈલમાં રેકોર્ડિંગ કરીને ગાયત્રી મંત્ર વગાડે. મંત્રો બોલાય નહીં. મનના ત્રાયતે ઇતિ મંત્ર. જેનું મનન થાય, હોઠ પણ ન હલે, આપણી જીહવા, આપણી જીભ પણ ન હલવી જોઈએ. જેવી રીતે આપણે વિચાર કરીએ ને મનમાં, એવી રીતે ગાયત્રી મંત્ર બોલાય. અને ગાયત્રી મંત્ર, ગાયત્રીની માળા વગર, ગાયત્રીના જપ વગર વ્યાસપીઠ ઉપર બેસવાનો અધિકાર નથી કથાકારને. ફરજિયાત ગાયત્રી કરવી જોઈએ. પણ ઘણાને તો મોબાઈલમાં તે રિંગટોન હોય ગાયત્રી મંત્રની, પછી કેવું પડે અને તમે કાઢો, એને વગાડાય નહીં, જ્યાં ને ત્યાં બોલાય નહીં. ગુપ્ત છે મંત્ર. ઘણી જગ્યાએ જઈએ તો પછી ઘણા આવે કે મહારાજ, અમારા છોકરાને ગાયત્રી મંત્ર આવડે છે કે આપને સંભળાવે? નથી સાંભળવો દેવતા. ગાયત્રી મંત્ર બોલાય નહીં, એની એક દીક્ષા લેવી જોઈએ. ગીતા, ગંગા, ગાયત્રી અને ગોવિંદ, આ ગકારયુક્ત શબ્દ જે છે અને એ ગકારયુક્ત ચાર નામોને જે પોતાના હૃદયમાં ધારણ કરે છે એની નિશ્ચિત ગતિ થાય છે, એની મોક્ષ, એનો મોક્ષ નિશ્ચિત થાય છે, એની સદગતિ થાય છે. ચારમાંથી કોઈ પણ ધારણ કરે. અને ગાયત્રી વિશે તો કેટ કેટલું કહ્યું છે આપણા વિદ્વાનોએ. ગાયત્રી મંત્રનો બહુ મોટો મહિમા છે.
કહ્યું છે કે પરાણને સતગાયત્રી, પરાણને સતગાયત્રી સીમંતે ચ સતત્રયમ સહસ્રમ વાસ્તુ શાંત્યાખ્યે અયુતમ શ્રાદ્ધ ભોજને. કે બીજાનો કોઈ અન્ન જમે, જે યજ્ઞ જે ગાયત્રી કરતો હોય, સંધ્યાવંદન કરતો હોય અને બીજાનું અન્ન જમે તો એને સો ગાયત્રી મંત્ર કરવા પડે પ્રાયશ્ચિત રૂપે. કોઈ સીમંતનું જમે, શ્રીમંત હોય ને, આપણે શ્રીમંત કરીએ એનું એનું કોઈ જમે તો એને ત્રણસો ગાયત્રી કરવી પડે, ત્રણસો ગાયત્રી મંત્ર કરવા પડે. જો કોઈ વાસ્તુ હોય અને એનું કોઈ જમે તો એને એક હજાર ગાયત્રી કરવી પડે.